અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વડોદરાની વાઘોડિયા ચોકડી પર ગઈ રાત્રે એક સાથે ચાર વાહનો અકસ્માત થતાં ફસાયેલા ડ્રાઈવરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો વાઘોડિયા ચોકડી પર બ્રિજ ઉતરતી વખતે એક એકો કારની પાછળ કન્ટેનર ભટકાયું હતું. તો તમને જણાવી દઈએ મિત્રો કે કન્ટેનરના ડ્રાઈવરે જોરદાર બ્રેક મારતા પાછળ આવી રહેલું બીજું કન્ટેનર તેમાં ધડાકા સાથે ઘૂસી ગયું હતું અને ડ્રાઈવર ફસાયો હતો. આ કન્ટેનરની પાછળ આવી રહેલી બીજી એક કાર પણ ભટકાયા હતા. ચાર વાહનો અકસ્માત થયો હતો. બનાવની પગલે ટ્રાફિક જામ થતાં પોલીસ દોડી આવી હતી. સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકોએ બચાવ કામગીરી હાથ ધરી હતી. જે દરમિયાન ફાયર બ્રિગેડની પણ આવી જતા ડ્રાઈવરનું રેસ્ક્યુ કરી સારવાર માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.